કરજણ નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો, અઠ્યાવીસમાંથી ઓગણીસ બેઠકો ઉપર વિજય. ગુજરાત રાજ્યમાં ચર્ચામાં રહેલી કરજણ નગરપાલિકાની ચૂંટણીના આજ રોજ પરિણામ આવતા નગરની અઠ્યાવીસ બેઠકોમાંથી ઓગણીસ બેઠકો ઉપર ભાજપે વિજય મેળવ્યો હતો. બીજી તરફ આમ આદમી પાર્ટીને આઠ અને એક અપક્ષને બેઠક મળી હતી, જ્યારે કોંગ્રેસ ખાતું ખોલાવવામાં પણ નિષ્ફળ સાબિત થઈ હતી. કરજણ નગરપાલિકામાં ભાજપા સ્પષ્ટ બહુમતીથી જીત મેળવી હતી, જેમાં કરજણ ધારાસભ્ય અક્ષય પટેલ અને કાર્યકરો દ્વારા નગરના વિવિધ વોર્ડમાં ડોર ટુ ડોર તેમજ સમાજના અગ્રણીઓ અને સોસાયટી વિસ્તારની બેઠકોમાં મતદારોને વિકાસની વાત કરી હતી, જે મતદારોના મન પર ઉતરી હોય તેમ પરિણામ જોતા લાગી રહ્યું છે. ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા ગુજરાત સરકાર, ભારત સરકારના વિકાસની ગાથાઓના સથવારે જે પ્રચાર પ્રસાર કર્યો તેનું પરિણામ જોવા મળ્યું હોય અને મતદારોએ ફરી એકવાર નગરમાં વિકાસને લઈ ભાજપાને સ્પષ્ટ બહુમતી આપી હોય તેમ જોવા મળ્યું છે. હવે પાલિકા પ્રમુખ માટેની સામાન્ય મહિલાની બેઠક હોય ત્યારે ભાજપા મોવડી મંડળ ચૂંટાયેલા ઉમેદવારોમાંથી પ્રમુખ માટે કોના માથે કળશ ઢોળે છે તે જોવું રહ્યું.
આજના વિજયની.
કરજણ નગરપાલિકાની સામાન્ય ચૂંટણીની અંદર ભારતીય જનતા પાર્ટીના ઓગણીસ ઉમેદવારો જે વિજય થયા છે, પહેલેથી જ અમે કહેતા કરજણ નગરપાલિકાના વિકાસની સાથે સાથે આ વખતે જે વાતાવરણ હતું એ વાતાવરણને અનુરૂપ ભારતીય જનતા પાર્ટીના અમે જવાબદાર વ્યક્તિઓએ ગ્રુપ મિટિંગો કરી, દરેક સમાજને મળ્યા, દરેક આગેવાનોને મળ્યા, દરેક સોસાયટીઓની અંદર પણ અલગ અલગ મિટિંગ કરી અને અમને તમામ મતદારોએ આપ્યું છે. અને જે રીતે અમારા પર વિકાસ છે ને, અમારી પર જે વિશ્વાસ વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસ કાયમ માટે પરિપૂર્ણ થાય એ રીતે કરજણ નગરપાલિકાનો અવિરત વિકાસ.
જે રીતે મતદારોએ વિકાસ પર વિશ્વાસ મૂક્યો છે, આપણે વિકાસની વાત કરી હતી, શું કહો છો?
અમને ખબર છે કે છેલ્લા પાંચ વર્ષની અંદર કરજણ નગરપાલિકાની અંદર ડોર ટુ ડોર અમે લગભગ ત્રણ પ્રવાસ કરેલા છે. નગરપાલિકાની ચૂંટણીમાં પણ ડોર ટુ ડોર પ્રવાસ. કરજણ નગરપાલિકાની જે લોકોની જે અપેક્ષા હતી, જે એમની માગણી હતી, છેલ્લા ત્રણ વર્ષની અંદર કરજણ નગરપાલિકાની એક એક ગલી અને એક એક મોહલ્લાની અંદર, એક એક સોસાયટીની અંદર માગણી હતી, તમામ માગણીઓ અમે પરિપૂર્ણ કરી છે. અને જે કંઈ લોકો કંઈ વંચિત હશે, આવનારા દિવસોમાં જે કંઈ પણ ફરિયાદ આવશે એ પણ અમે કરી અને બતાવીશું. આવનારા દિવસોની અંદર કાયમ માટે ભારતીય જનતા પાર્ટીનો ભગવો કરજણની અંદર લહેરાતો રહેશે.